પોરબંદર ચોપાટી નજીક આવેલ રામ મંદિરમાંથી તસ્કરોએ ચાંદીના છત્ર અને રોકડ સહિત એકત્રીસ હજાર ત્રણસોના મુદ્દામાલની ચોરી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે તુરંત મંદિર ખાતે દોડી જઈ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે અને તસ્કરો હાથવેંતમાં હોવાનું જાણવા મળે છે. પોરબંદરના ચોપાટી રોડ પર પાણી પુરવઠા બોર્ડની કચેરી સામે આવેલ ભગવાન શ્રી રામના મંદિરમાં રહેતા અને પૂજાપાઠ કરતા દિલીપભાઈ ધનજીભાઈ ભાદ્રેચાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ મંદિરના પટાંગણમાં આવેલ રૂમમાં તેઓ રહે છે અને મંદિરનો વહીવટ તેને નાનીજી સાસુ કેશરબેન કરે છે. ગત તારીખ સત્તરના રાત્રે આરતી કર્યા બાદ મુખ્ય દરવાજે તાળું મારીને સૂઈ ગયા બાદ બીજા દિવસે સવારે છ વાગ્યે આરતી કરવા ગયા ત્યારે દાનપેટી ઉપરની ભગવાન રામની ચરણ પાદુકા નીચે પડી હતી તથા દાનપેટીમાં લગાડેલ બે તાળા ખુલ્લી હાલતમાં દાનપેટી પાસે પડ્યા હતા અને ભગવાન રામની મૂર્તિ ઉપરથી ચાંદીનું ત્રણસો ગ્રામનું વજનનું અંદાજે ત્રીસ હજારની કિંમતનું છત્ર ચોરાઈ ગયું હતું તથા દાનપેટીમાંથી પણ અંદાજે તેરસો રૂપિયાની રોકડ ચોરાઈ હતી. મંદિરની પાછળના દરવાજાનું તાળું બંધ હતું પણ નચુકો તૂટેલો હતો. આથી કુલ રૂપિયા એકત્રીસ હજાર ચારસોનો મુદ્દામાલ ચોરી થયાનું સામે આવતા તેઓએ મંદિરનો વહીવટ કરનાર મામાજી સસરા નરેન્દ્રભાઈ ચમને ફોનથી જાણ કરી હતી અને તેમણે પોલીસ ફરિયાદ નોંધાવવાનું કહેતા પોલીસને જાણ કરી હતી. આથી પીએસઆઈ એ બી દેસાઈ સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે આવી ગયો હતો અને તપાસ હાથ ધરવાની સાથોસાથ કમલાબાગ પોલીસ મથક ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તસ્કરો હાથવેંતમાં હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
આપણે સવારે હું અહીંયા આરતી કરવા કરવા સાડા છ વાગે ઉઠ્યો તો મંદિરનું તાળું ખોલી દીધું મેઇન ગેટનું, ને અંદર આવતા તો જોયું તો મારા દાનપેટીના તાળા તૂટેલા પડ્યા હતા નીચે, અને રામ ભગવાન ઉપરનું છતર નહોતું, પાછળના કબાટનું એક તાળું તૂટેલું હતું. એ બધી મને જાણ થતાં પછી મેં મારે ડાયરેક્ટ આ સો નંબરમાં ફોન કર્યો. સો નંબરવાળા અહીંયા આવ્યા, બધા ફોટા ફોટા પાડી ને મને પછી કમલાબાગે લઈ ગયા હતા. ત્યાંથી મને કીધું કે દસ વાગ્યા પછી સાહેબ આવશે. પછી એ લોકો દસ સાડા દસ વાગે આવ્યા ને બધી જે આ હતું એ બધું સીસી કેમેરામાં ને બધીમાં ચેક કરતા હતા. એને ઈસમને નવ વાગે કંઈક એરેસ્ટ કર્યો હશે.
કયું મંદિર છે અને ક્યાં આવેલું છે આ?
આ છે આપણે રામ મંદિર, જલભુવનની સામે, ચોપાટી રોડ.